તમે પબ્લિક જુઓ તમે ખાલી. અને મંદિરના પરિસરમાં એન્ટ્રી થઈ ગઈ છે હવે. દોસ્તો, આ છે કર્મનાથ મહાદેવ મંદિર. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હેલો દોસ્તો, નમસ્કાર, mahadev હર. અને દોસ્તો, આજે Mahashivratri પર્વ નિમિત્તે આપને અને આપના પરિવારને સૌપ્રથમ હાર્દિક શુભકામનાઓ અને તમારા સપનાઓ સાકાર થાય એવી મહાદેવના શરણોમાં પ્રાર્થના. તો દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત સાંજે કરી છે અને સવારે મહાદેવના મંદિરે ગયા હતા, કારણ કે દોસ્તો ટ્રાફિક બહુ હતું અને મંદિરના બહાર અને મંદિરના પરિસર પરિસરમાં બહુ મોટી સંખ્યામાં બહુ લાઈન હતી, કારણ કે તે વધારે કાંઈ વીડિયો શૂટ થાય એવું હતું નહીં, એટલે આપણે સાંજનું નક્કી કરેલું હતું, એટલે આપણે સાંજે શૂટ કરીશું. અને અત્યારે અમારે નજીકના મંદિર એક અહીંયા સુરતમાં ફેમસ મંદિર છે મહાદેવનું, જે મંદિરે જવાના છે અને ત્યાંથી એક અમે રહીએ છીએ ત્યાં બાજુમાં એક મંદિર છે, ત્યાં પણ જવાના છીએ. અને દોસ્તો, કારણ કે વિડીયોમાં નિહાળતા રહેજો, કારણ કે જેટલું શક્ય હોય એટલું આપણે વિડીયોમાં કવર કરવાનું છે. તો દોસ્તો, અમે સાથી મિત્રો મળીને હવે જઈ રહ્યા છીએ મંદિર તરફ, કારણ કે ફ્રેન્ડ આવે એટલે અમે બધા ભેગા થઈને જવાના છીએ મંદિરમાં અને કરીએ વિડીયોની શરૂઆત. તો let's start. આપણે જાય છે કર્મનાથ મહાદેવના મંદિરે. જે ફ્રેન્ડ હતા બાકી બધા આવી ગયા છે અને અત્યારે અમે સીધા વાંધા હોય છીએ અને જઈએ છીએ મંદિર તરફ. બરાબર દેખાતું નથી. વાહ કિસ્સા વાહ, mahadev mahadev. બહારથી જ બહુ ટ્રાફિક જોવા મળે છે. જો તમે પબ્લિક જુઓ તમે ખાલી ગાડી અને પબ્લિક જુઓ તમે પૂરેપૂરું આ બધું ટ્રાફિક છે દોસ્તો. મંદિરે હવે જવાય કે ન જવાય એનું નક્કી નથી. કેમ લાગે? આપણે મંદિર થી ઘણા બધા દૂર છીએ છતાં પણ ટ્રાફિક જોવો તમે દોસ્તો. અમે અત્યારે આ ગાડી સાઈડમાં રોડ ઉપર મૂકવી પડી અને હાલતા જઈએ છીએ. હવે ખબર નહીં કેટલું ટ્રાફિક છે. અંદર ટ્રાફિક જોવામાં તો ઘણું બધું આવતો. ટ્રાફિક જોવો ખાલી તમે. ફાઇનલી દોસ્તો, આપણે મંદિરના ગેટે આવી ગયા છીએ. ફાઇનલી દોસ્તો, આપણે મંદિરના ગેટે આવી ગયા છીએ અને મંદિરના પરિસરમાં એન્ટ્રી થઈ ગઈ છે. હવે જાય સીધા, કારણ કે ટ્રાફિક તો બહુ બધું છે દોસ્તો, કારણ કે Mahashivratri એટલે ટ્રાફિક તો રહેવા. કન્ટિન્યુ પોણો થી એક કિલોમીટર અમે આવેલા છીએ છતાં પણ હજી ટ્રાફિક ખૂટ્યું નથી. જો દોસ્તો, આ ટ્રાફિક હજી જોવો તમે.
બધું ટ્રાફિક મંદિરની બહાર છે. ફાઇનલી દોસ્તો, મંદિરના પરિસરમાં આપણે પહોંચી ગયા છે. ટ્રાફિક જોવો દોસ્તો, ખાલી ચારે બાજુ ટ્રાફિક જોવો ખાલી. પબ્લિક નથી અમાતું. આ છે દેખાય એ મંદિર છે અને આગળ આગળ બતાવતો જઈશ દોસ્તો. આ છે કર્મનાથ મહાદેવ મંદિર, જુઓ દોસ્તો. અને આ એલઈડી છે, એલઈડી માંથી દર્શન કરવા પડશે એવું લાગે છે. પબ્લિક જુઓ તમે દોસ્તો. Mahadev mahadev દેવ. રેડી, હાલો આવી ગયા ફોટા બોટા બધું આવી ગયું. હાલો દોસ્તો, મંદિરમાં ફૂલ ટ્રાફિક છે, લાઈન બહુ મોટી છે, એટલે એવું લાગતું નથી કે વારો આવશે એવું, એટલે અમે બહારથી દર્શન કરવા પડશે. તો દોસ્તો, આ દેખાય છે ને એલઈડી ડિસ્પ્લે છે. આ ડિસ્પ્લેમાં આખા મંદિરમાં જે કઈ વિધિ પૂજા થાય છે બહાર દેખાય છે, એટલે આપણે ખાલી બહારથી દર્શન કરવાના છે ખાલી. ને આ અમારા સાથી મિત્રો છે, ક્યારના રાહ જોઈએ છે બધા, હું બાકી હતો. mahadev.
દોસ્તો, આ તાપી નદીના કિનારે આવેલું આ મંદિર છે, જે સુંદર અને રમણીય મંદિર છે અને તાપી નદીની એક્ઝેક્ટ બાજુમાં આ મંદિર આવેલું છે.
કારણ
કે આ મંદિર અતિશય સુંદર અને રમણીય છે. લોકો અહીંયા રાત દિવસ આ મંદિરે દર્શન કરવા આવતા હોય છે.
જે નજારો
દોસ્તો, તમે પણ માણો, બહુ સુંદર છે આ.
મસ્તીના ફોટા પાડી લે. ફોન રાખજે, હાલ પાડ પાછા.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
હાલો, હારો નો ફરી પાછો લઈ લે. હાલો
ઘર ભેગું થાને ભાઈ.
મસ્ત ફોન વિડીયો સાથે ભાઈ.
આ કોણ છે? ઓ, આ તો બાબલા જેવા. હું ક્યાં આવ્યો?
મારો ફોટો હારો આવ્યો કે ભાઈ?
તમને જણાવ્યા પ્રમાણે દોસ્તો કે આ નદી તાપી નદી છે, સૂર્યપુત્ર એ તાપી નદી છે અને નદીનો નજારો પણ તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં આ તાપી નદી પણ આવેલી છે.
દોસ્તો, ફાઇનલી આપણે બહારથી દર્શન કરી લીધા છે અને હવે સાથે મિત્રો દર્શન કરીને હવે નીકળી જાય મંદિરની બહાર તરફ, કારણ કે ઓલરેડી દોસ્તો ટ્રાફિક બહુ છે એટલે બહારથી દર્શન કરી લીધા છે. અને ગયા વર્ષે આવ્યા હતા ત્યારે પણ બહુ ટ્રાફિક હતી, એટલે આ વર્ષે પણ એવું જ છે. અને હવે આમ નીકળીએ બહાર તરફ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર mahadev હર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો બોલો,
અબે સાલે.
હાલો. નમઃ પાર્વતી પતે, હર હર mahadev.
ફાઇનલી દોસ્તો આપણે દર્શન કરીને મંદિરના પરિસરમાંથી બહાર નીકળી ગયા છીએ દોસ્તો, કારણ કે બહુ મજા નહોતી આવી, કારણ કે ટ્રાફિક બહુ હતું અને પબ્લિક બહુ હતું, એટલે બધા આડા આવતા હતા, એટલે કઈ ખાસ કરીને દર્શન થયા નથી. દેશી ભાંગ ભાઈ, આપણે કેટલા વાળું કીધું? હા, આપણે કેટલા વાળી કીધી? આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ આવશે? ઓરિજિનલ ઓ વાળી ફૂલ કડક. એવું છે? કઈ નઈ, ટ્રાય કરીએ આપણે. હે મોટા ભાઈ, હે મોટા ભાઈ, આ પચાસ વાળું છે એ સડશે એવું છે? એટલે આમ અસર થાય ખરું એવું કે અસર થાય એવું કે બધું બરાબર? કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરીએ હવે. બીજું હું આવ્યા છીએ તો ટોકન છે. હાય ભાઈ, અય પેલા મને આપજો. હું હાલતી નહોતા.
આમ ભલે ન
ભાંગ જ આવે ભાઈ, તું પી નહીં હવે.
હર હર
મહાદેવ,
એ એક એક ના વિડિયા પીતો એમ
એક કામ કર, એક કામ કર. હા ભાઈ, બે ભાગલા પાડો. હે એલા બહુ બસ બસ બહુ નખરા કરે
બસ બસ એક ઉતરો દે.
ભાઈ. મહાદેવ નું નામ લેતા જાજો ભાઈ, નકર આઈને પડી જાઓ.
હર હર મહાદેવ.
बात तो सही है।
બધી ગાડી નીકળી ગઈ ને અહીંથી?
મોહ
નથી નીકળતી?
થોડી ચડે ઈ એમ ન કરો, થોડી ચડે.
હાલો કાઢો એટલે ભાગીએ ફટાફટ. હાલો, ભાંગ નો પ્રસાદ લઈને હવે અમે નીકળ્યા છીએ ઘર તરફ, કારણ કે ઘર તરફ એક અમારું બીજું મહાદેવનું મંદિર આવેલું છે. મંદિર તરફ પાછા દર્શન કરવા જવાના છે, એટલે ફરી પાછા એ બાજુ અમે નીકળી ગયા છીએ. એ પતે હર હર મહાદેવ.
એ આની ગાડી લેવાની.
હાલો ભાઈ, આપણી ગાડી પાસે લઈ લ્યો હવે.
દોસ્તો, ફાઇનલી આપણે જે મંદિરે આવવાનું હતું એ મંદિરે આવી ગયા છીએ, કારણ કે આ મંદિરનું લોકેશન છે. અત્યારે બહારથી જોઈ શકો છો તમે, આ મંદિર છે. અત્યારે હવે અમે અંદર પ્રવેશ કરીએ. હવે શરૂઆત લાગે. ભાંગ નું શું છે કિસ્સા? હવે તું લાવ્યો અમને બધાને. હવે ભાઈ ડિમાન્ડ કરો ભાંગ ની, આની ભાઈ ડિમાન્ડ કરો.
ભાંગથી અસર માવો કરશે.
માવો અમે નથી ખાતા એનું હું ભાઈ.
માવો.
ભાઈ આ આર્ગ્યુ નહીં હાલે તમારી ભાઈ બસ, આ આર્ગ્યુ નહીં હાલે. હાલો ભાંગ નું કરો, હાલો.
ભાંગનું
હા, સો ટકા પીવી પડશે.
હાલે.
ભાંગ નો પ્રસાદ લેવાનો તો લઈ લઈએ આપણે, કારણ કે ભાંગ નો વારો આવે એમ લાગતું નથી. હા હા આવી લે.
તો ઢોળોતાની ઢોળોતાની
જો ભાઈ આવા ગયો અમારે.
ધ્યાન રાખજો, આ તો ખબર છે ને બનાવેલી છે.
હા ઓ હુઈ જાઓ આઈના ને.
ये बड़ी अच्छी बात कही आप।
ઘેરે પછી ગોતશે હવારે
આયા આયા
પહોંચી જાય.
આમાં નાખતો મોટો. બસ બસ. હા ફાઇનલી આપણે ભાંગનો પ્રસાદ મળી ગયો છે, લઈ લીધો છે, વારો આવી ગયો છે. પ્રસાદ mahadev હર.
એવું પ્રસાદ આવી ગયો તમારે બધાને?
બધાને
શું વાત છે, આપણે હજી ચાલુ છે હો. તમારે આવી ગયો ને?
હર હર મહાદેવ.
Mahadev mahadev.
હા, એટલે આસુ હવે તો કસા નાના પીવાનું કસા.
બે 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 હે, ખોટવી જ ન જોવે આપણે. પીઓ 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 પીઓ, મહાદેવ નું નામ લેતા જજો ભાઈ પાછા.
તમારે છે ઘરે લઈ જાય, ઘરે લઈ જાય.
ફાઇનલી દોસ્તો, મહાદેવના સાનિધ્યમાં આવીને ભાંગનો પ્રસાદ લઈ લીધો છે અને અમે બધા સાથી મિત્રો હવે બધા એક સાથે છૂટા પડીએ છીએ હવે. સારું ભાઈ, જય મહાદેવ.
જય મહાદેવ.
હાલો ભાઈ, જય મહાદેવ મેળા ભાઈ, હાલો જય મહાદેવ. ચાલો દોસ્તો, આપણે મળીએ હવે નેક્સ્ટ ટાઈમ. દોસ્તો, આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ઉમંગ અને નવા ઉત્સાહ.